ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.
હા, હિતેશભાઈ બોલો.
બોલો બોલો.
હા, ઘનશ્યામભાઈ મહારાજ બોલો. કાલ ફોન કર્યો હતો ને તમને?
હા જી.
હા, તો એની માટે પેલા પ્રજાપતિનો દીકરો છે એની વાત કરવાની છે, છોકરો.
ઓડિયો મૂકવાનો છે આપણે?
હા હા, મૂકવાનો હતો ને, કાલે વાત અધૂરી રહી ગઈ હતી ને સર.
અચ્છા અચ્છા, એવું છે.
હા હા હા, પછી તો અમે બહાર નીકળી ગયા, પછી તમારી રિંગ આવી હતી એમ.
એટલે અધૂરી મતલબ કે આપણે વાત ચાલુ હતી ને અધૂરી રહી ગઈ હતી કે વાત કરવાની બાકી છે?
ના ના, એવું એવું નથી જો, એવું નથી જો. તમે કીધું તો હું રિંગ આપીશ, એડિટિંગ કરું એટલે.
અચ્છા અચ્છા અચ્છા, સાચી વાત સાચી વાત છે. પછી રિંગ કરી તો તમે ઉઠાવ્યો નહીં, બરાબર છે?
હા, પછી અમે નોખા પડી ગયા.
ઓકે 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 ઓકે, સાચી વાત છે સાચી વાત છે.
સાડા અગિયાર પછી તમારો ફોન આવ્યો હતો.
કાંઈ કાંઈ વાંધો નહીં, વાત કરી લઈએ આપણે. હો, બોલો જી, નામ?
હા, હવે નામ હિતેશ છે, પ્રજાપતિનો દીકરો છે, છોકરો પ્રજાપતિનો છોકરો છે.
બરાબર છે. એટલે તમે તમે આ ભાઈ જે
અને એટલે અમે ગામના ગામના જ છીએ.
અચ્છા અચ્છા, એ ભાઈ હાજર જ છે ત્યાં?
હું હું હા, હાજર જ છે.
ઓકે ઓકે ઓકે, બોલો જી, નામ?
અહીંયા ગામના બધા બેઠા છે ને છોકરો સારો સરળ છે, છોકરો છે, સમજ્યા?
<laughs> એમ એમ,
એટલે આપ હા હા એટલે આપણે એમ થાય ને કે ભાઈ આ ઘર બંધાય તો સારું. આમ ઓગણીસો અઠ્ઠાણુંમાં જન્મ છે એનો, એકવીસ ચાર ઓગણીસો અઠ્ઠાણું,
ના ના, બહુ સારી વાત છે. બરાબર છે. અચ્છા, એકવીસ
એટલે ચાર ઓગણીસો અઠ્ઠાણું,
ચાર ઓગણીસો અઠ્ઠાણું, સત્યાવીસ વર્ષના છે ભાઈ.
એટલે સત્યાવીસ વર્ષ, અઠ્ઠાણું. હા હા, બરાબર.
બરાબર છે.
અને સાવરકુંડલા તાલુકો છે ને ભાવનગર જિલ્લો છે, અરે અમરેલી જિલ્લો છે.
અચ્છા, જિલ્લો અમરેલી.
હા, નવા ગામ જાંબુડા કરીને ગામ છે,
એક જ મિનિટ. અમરેલી જિલ્લો અને તાલુકો કયો કીધો?
સાવરકુંડલા.
અચ્છા, સાવરકુંડલા.
હા હા,
અને ગામનું નામ શું કીધું?
નવા ગામ જાંબુડા કહેવાય છે, જાંબુડા.
નવા ગામ જાંબુડા.
હા. હમ
શું નામ છે ભાઈનું?
હિતેશભાઈ રવજીભાઈ અટક પ્રજાપતિ ખચકિયા, આમ પ્રજાપતિ છે.
હિતેશભાઈ
રવજીભાઈ પ્રજા આપણે ખચકિયા.
રવજીભાઈ રવજીભાઈ કટકિયા કીધું?
હા હા, ખચકિયા ખચકિયા.
ખચકિયા,
હા, આમ પ્રજાપતિ.
બરાબર છે. પ્રજાપતિ,
હમ હમ
બરાબર છે. તો સત્યાવીસ વર્ષ થયા છે, તો ક્યાંય સગાઈ લગ્ન કે એવું થયેલું છે ભાઈનું ક્યારેય?
બરાબર. નહીં નહીં, એવું કાંઈ થયું નથી સાહેબ,
અચ્છા, બાકી જ છે.
બાકી જ છે.
પછી એમાં આપણે મોબાઈલ નંબર નાખવાનો છે, કયો નાખવાનો છે?
એ આયરો આજ એનો નંબર માંથી જ વાત કરું છું.
અચ્છા, એના નંબરથી જ વાત કરી છે.
એટલે એ છોકરાને હું સુરત રહું છું સાહેબ, હું સુરત રહું છું ને આવજા કરું છું.
હે,
અહીંયા મારી જમીન છે ને, અને વર્ષોથી આ નજર સામે છોકરો ને અમે ગામના આમ પાંચ સાત જણા બેઠા છે.
બરાબર છે.
મેં કહ્યું આ છોકરાને એક થઈ જાય ને ભાઈ.
વાહ વાહ, ના સારી વાત છે. પટેલ સમાજમાંથી છો તમે?
નહીં, હું મારા જ છું, સાધુ છું, માર્ગી સંપ્રદાય.
એમ, સાધુ છો.
હા હા હા.
વાહ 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 વાહ. હાલો, હું નંબર લખું છું ભાઈનો.
એટલે મને આ હા હા હા
બોતેર જીરો અઠ્યાવીસ
બોતેર જીરો ત્રેવીસ, હા બરાબર,
છન્નું છ તોતેર.
છન્નું છ ચોતેર, હા બરાબર, ઓકે સર.
હાજી, આ ભાઈનો નંબર છે, બરાબર છે.
હા હા હા
અને શું વ્યવસાય ભાઈ શું કરે છે?
વ્યવસાય તો હવે આમાં શું છે કે આમાં એની જમીન પચીસ વીઘા છે, બે ભાઈઓ છે બરાબર, અને એક બેન, બે ભાઈ બેન બે ઘર બાર ઘરે બારે છે.
એમ,
એ સામા સામું આમાં સમજ્યા ને, લગ્ન એના થયેલા છે ભાઈ બેનના.
બરાબર છે. બે ભાઈઓ છે.
હા, બે ભાઈઓ ને એક બેન.
અચ્છા, બે ભાઈઓ ને એક બેન, બરાબર છે.
હા હા ને
એટલે બેન ને ભાઈ એના મેરેજ થઈ ગયા છે સામા સામા, બરાબર.
હા હા સામા સામા, બરાબર.
આ એક ભાઈ બાકી છે. તો આ ભાઈ છે એ નાના છે કે મોટા?
હા, નાનો છે.
અચ્છા અચ્છા અચ્છા, આ ભાઈ નાના છે, બરાબર છે.
હા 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 હા
પછી એના મમ્મી પપ્પા?
છે ને, અહીંયા જ છે,
અચ્છા, અહીંયા જ છે, બરાબર છે.
મમ્મી પપ્પા છે.
એટલે ભાઈ છે એ ખેતી જ કરે છે ને?
હા, ખેતી પચીસ વીઘા જમીન છે.
જી.
હા, અને પોતે અમે તે શું છે કે પછી અહીંયા ડુંગળીના કારખાના અમારા ગામમાં છે, તો હા, એટલે એ પાછું કામે સારું એમાં કરી લે છે અને ખેતી પણ સારી કરી જાણે છે.
હે, બરાબર છે,
હા, એટલે એમ બધું વ્યવસ્થિત છે સમજ્યા.
બરાબર છે. એટલે એને એને જે જમીન છે આ પચીસ વીઘા, એમની આવક કેટલી થતી છે? કેટલા પાક કેટલા લે છે?
પાક ભાઈ કેટલા? ત્રણ લે ત્રણ લેશો કે બે લે? બે શિયાળુ પાક ને ચોમાસું પાક.
અચ્છા, શિયાળુ અને ચોમાસું બે પાક લે છે.
હા હા હા
હા, તો એમની આવક કેટલી થતી હશે?
હા વખત તો સાહેબ એમાં ચારેક લાખ તો આજુબાજુ, સાડા ત્રણ ચાર લાખ, પાંચ લાખનું, પાંચ છ લાખનું વેચાણ થાય.
હે હે,
હા, પાછો ઘરે રાખે છે, એટલે એમાં શું છે કોઈ ભાગ્ય ભાગ્ય એવું કાંઈ નહીં.
અચ્છા અચ્છા, પોતે જ જાતે જ બધું કરે છે, એટલે એને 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 વધારે ફાયદો થાય એમાં, બરાબર છે.
એટલે ચાર, હા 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 એ જાતે જ. હા હા બેનિફિટ બેનિફિટ સારું.
અચ્છા, બેનિફિટ સારું રહેશે.
એટલે મને એમ થયું કે મેં કોઈ ધામેચા સાહેબને વાત તો કરી અને એક છોકરો, હા
ના ના, બહુ સારી વાત છે. આપણે જાહેર કરશું અને ભાઈને કોઈ સારામાં સારું પાત્ર મળી જાય આપણી ચેનલ દ્વારા, એવી આપણે કોશિશ કરશું.
હા હા તો ગામના બેઠા છે સર, સ્પીકરમાં કરું જરા.
હા, પછી સ્પીકરમાં પછી ક્વોલિટી બગડી જશે.
હા, ક્વોલિટી બગડી જાય. ઓકે ઓકે, હા, ના ના બરાબર, ના ના રાઈટ છે.
હા હા, ના ના, કાંઈ વાંધો નહીં, આપણે આપણે વાત કરશું, આપણે બધા સાથે વાત કરશું, કાંઈ વાંધો નહીં, ચિંતા કરો માં તમ તારે.
એટલે હું છે આને લાગણી છે બધાના ગામને.
આપણે થોડીક ડિટેલ ભાઈની લઈ લઈએ, પછી આપણે ગામના બધા સાથે સ્પીકરમાં કરજો, બધા સાથે આપણે વાતો કરશું, બરાબર છે?
હા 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 બરાબર, ના ના બરાબર છે. ના, મેં તો સાહેબ રાજી પણ થશે.
બરાબર છે.
આ તો શું છે, છોકરો સારો છે ને સરળ સ્વભાવનો છે ને હું એવું કોઈ સારું પાત્ર જો મળી જાય એના લાયક, ને ઉંમર પણ ઉંમર પણ વ્યવસ્થિત છે.
ના ના, સારી વાત છે. એ ના ના, કોઈ કોઈ જી, હા, નાની ઉંમર છે, કંઈ બહુ સત્યાવીસ વર્ષ એટલે વટાવી નથી ગયા ટૂંકમાં.
એટલે મેં કીધું શું છે કદાચ નાની ઉંમર, હા નાની ઉંમર એટલે હા બરાબર છે.
હા હા, બરાબર છે.
એટલે શું છે આ તો ભાઈ પેલું જ્ઞાતિનું પેલું જો ને આ ગામડે રહ્યો ને આ પેલું જ્ઞાતિનું પેલું ટાઈપનું સિટીનું ને આ ક્રેઝ બધા અત્યારે ટીવી મોબાઈલના જમાનાના બધું હા એના હિસાબે.
જી જી જી, બરાબર છે.
આ તો શું છે કોઈ એવી દીકરી હોય કોઈ સારી તો એક આનો એકબીજાના નસીબ આમાં તો પછી બરાબર છે ને સારું ગોઠવે.
હા, ક્યાંક બરાબર છે. પછી ભાઈ ભાઈનું ભણતર કેટલું છે?
હા, ભણતર નવ ધોરણ ભણેલો છે.
અચ્છા, નવ ભણેલા છે, બરાબર છે.
હા હા
પછી આજે એનું ગામ છે નવા જાંબુડા, નવા ગામ જાંબુડા, તો ગામની અંદર એનું મકાન છે એ ઘરનું જ છે, પોતાનું જ છે મકાન?
હા હા નવા ગામ જાંબુડા. હા હા હા, ઘરનું પોતાનું મકાન.
બરાબર છે. એ કેટલા રૂમ વાળું છે?
રૂમ તો કેટલા, બે રૂમ, બે રૂમ ને ઓસરી ને રસોડું, સંડાસ બાથરૂમ.
વાહ વાહ વાહ. પછી એમના જે બીજા ભાઈ છે એનો ચૂલો અલગ છે કે એમની સાથે જ રહે છે?
હા, ને સંયુક્તમાં સંયુક્તમાં છો ને. હા, એ ભાઈ હીરા ઘસે છે ને એના ઘરના, હા, એમ કે ઓલું ગામનું પેલું આંગણવાડીમાં છે એના ઘરના.
એમ. અચ્છા અચ્છા, જે બધું વેલસેટ છે, એમાં કાંઈ કાંઈ ચિંતા જેવું નથી.
એટલે બધું વેલ સેટ છે સાહેબ, એમ તો ગામડાની દૂધી,
બરાબર છે, બરાબર છે.
એટલે વેલ સેટ છે પરિવાર.
આ એમના જે ભાઈ જે હીરા ઘસે છે તો એના ગામમાં જ ઘંટી છે કે બહાર ક્યાંય બહાર ગામ જાય છે?
અને એમ કઈ હા, નહીં નહીં, આ બાજુમાં વીજપડી સેન્ટર છે ને, સારું સેન્ટર છે.
હા હા. એ
અને એ પિસ્તાળીસ ગામનું અટાણું છે, ત્યાં હીરા ઘસવા જાય છે ભાઈ, સમજ્યા?
<laughs> વાહ વાહ. ગામનું નામ શું કીધું તમે? ઈ
એ એટલે આયરો આમાં રહે છે તે, આ ભાઈ રહે છે તે ને
ઈ નહીં, આજે તમે કહો છો આ વીજપડી ગામ.
વીજપડી વીજપડી હા હા, વીજપડી.
હા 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 હા. મોટું મોટું સિટી ટાઈપ હશે.
હા હા, પિસ્તાળીસ ગામનું અટાણું છે.
વાહ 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 વાહ, બરોબર છે, બરોબર છે, સરસ.
એટલે એમ કઈ વાંધો નથી, બધું રોજ બે બે અઢી કિલોમીટર ગામ થાય, વીજપડી થાય સાહેબ.
એમ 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 બરાબર છે, બરાબર છે.
હા હા,
પછી ભાઈના જે પપ્પા છે એ શું કામ કરે છે?
એ આમ જ હતા અત્યારે તો હું હવે નિવૃત્ત, ખેતીમાં જ છે, પણ હેલ્પ કરાવે રાખે. એટલે આ છોકરો જ હેન્ડલિંગ વધારે કરે.
બરાબર છે. એટલે હવે જે કાંઈ કરે છે એ ભાઈ જ કરે છે, પણ પપ્પા છે એ એને હેલ્પ કરાવે.
હા, હેન્ડલિંગ છોકરો, હા હેલ્પ કરાવે.
હા, બરોબર છે,
હા, એ અને મમ્મી પપ્પા હેલ્પ કરાવે, સમજ્યા?
બરાબર છે, બરોબર છે.
હા હા, એવું છે.
સમજાઈ ગયું, સમજાઈ ગયું આખી વાત. અને ભાઈને કાંઈ શરીરમાં કોઈ પણ પ્રકારની ખામી કાંઈ?
હા, નહીં નહીં, એકદમ ઓકે છોકરો સર. નકર હું તમને ભલામણ કરું જ નહીં.
એમ.
મને એમ થાય કે આ શું છે તમારા, હું આ ઓડિયો વિડીયો તમારે જોઈએ રાખું સર. એટલે મેં કીધું શું છે, એટલે મેં કીધું આ છોકરો સારો છે, સજ્જન છે.
જી જી જી.
પાછા ગામના લગભગ પાંચ સાત જણા બેઠા છીએ અમે.
એમ એમ એમ.
અને પાછો એંસી કિલો બોરી ઉચકાવી નાખી દેવો છોકરો પાવરફુલ.
એ એ.
હા, કઈ જેવો તેવો નહીં, સમજાય. અહીંયા ડુંગળીના અમારા કારખાના છે ને, એટલે પાછો પડે એમ જ નથી એકે બાબતમાં, સમજ્યા?
હા હા. <laughs> સરસ,
એટલે મેં કીધું આ શું છે કે સારું કાર્ય થાય જો કોઈ પાત્ર સારું મળી જાય.
સાચી વાત છે.
હા હા, એટલે મેં કીધું
આપણે કોશિશ કરીએ કે ભાઈને સારામાં સારું પાત્ર મળી જાય, કારણ કે આ ઓડિયો છે બધા સાંભળશે અને કોઈને એવું લાગશે કે છોકરો આપણા દીકરીને કે કોઈ એના લાયક છે તો એ તમારો કોન્ટેક્ટ કરે.
હા હા હા, બરાબર. હા, લાયક, હા હા, બરાબર છે.
બરાબર છે. હા હા.
હા હા, વાંધો નહીં.
ભાઈનો મને ફોટો મોકલી આપજો અને ખાસ કરીને એક ફ્રોડ કોલથી સાવધાન રહેજો.
હા હા હા,
કોઈ ફ્રોડ કોલ આવે ભાઈના નંબર ઉપર,
એ તો મેં એ તો મેં સર એને અગાઉ જ કહી રાખ્યું છે.
કહી દીધેલું છે, કહી દીધેલું છે.
મેં કહ્યું જોજે પાછો કંઈ આમાં ધ્યાન રાખજે કે ફ્રોડ કોલ આવે તો.
હા હા, ક્યાંય પૈસા ટકાનો કોઈ સાથે વ્યવહાર કરતા નહીં.
હા, યુઝ એટલે મેં કહ્યું આ ધામેચા સાહેબનો કોન્ટેક્ટ કરવો એવું લાગે તો.
હા જી, હા જી, હા જી. ના, બરોબર છે.
એટલે સરનો મેં કહ્યું આ ઉપયોગ તરત ફોન સાહેબને કરવાનો. મેં કહ્યું આ ટાઈપનું આવ્યું છે, કદાચ તને ખ્યાલ ન આવે.
ના, સારી વાત છે, સારી વાત છે.
એટલે હા એમ.
અને આપણે જે કાંઈ અત્યારે વાતચીત કરી છે, હજી થોડી ઘણી વાત કરશું, એ ઓડિયો યુટ્યુબ ઉપર આવશે તો આપણે ચેનલ ઉપરથી ઓડિયો ક્યારે પણ ડિલીટ કરતા નથી.
હા હા હા
બરાબર છે?
હા, એ મેં કીધું એને ભાઈ કે ચેનલમાંથી ડિલીટ થાય નહીં પછી ઓડિયો.
હા જી, હા, ડિલીટ ના થાય એ એક અમે એવી રીતે.
ના ના, પણ એમાં તો હું નિર્દોષતા છે સર. મેં આ તો ઘર બંધાઈ જેવી વાતની વાત છે, બીજું કોઈ.
જી જી જી. ના ના, બહુ સારી વાત છે. બહુ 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 સારું કામ કર્યું તમે.
અમે ગામના છ સાત જણા અહીંયા બેઠા છીએ ને કઈ શું.
તમને લાગણી થઈ એના પ્રત્યે કે ના, આપણે આ ભાઈનું જો થઈ જતું હોય તો આપણે બે વાત કરીએ, અને જો ગામ એને સપોર્ટ કરતું હોય તો એનો અર્થ એવો છે કે ભાઈ સારો વ્યક્તિ હોય તો જ માણસ હેલ્પ કરે આ રીતે.
હા, પ્રિય પ્રિય ગામનું પ્રિય પાત્ર છે.
નકર નકર આપણા જે સ્વજનો હોય છે ને એ પણ આગળ નથી ચાલતા આના માટે.
ના ના બરાબર છે સાહેબ, હા બરાબર છે.
બરાબર છે. એટલે તમને એક ગામના એક નાગરિક તરીકે તમે એવી ફરજ અદા કરો છો કે ના, ભાઈનું સારું થતું હોય તો આપણે બે શબ્દો બોલીએ, એમાં કોઈ વાંધો નહીં.
હમ
બરાબર છે.
ના ના બરાબર છે સાહેબ.
અને ભાઈ પ્રજાપતિ સમાજમાંથી છે તો કોઈ બીજા સમાજ ચાલે કે પ્રજાપતિમાં જ જોઈએ છે?
અને ના ચાલશે, પ્રજાપતિને બીજા આમ તો જ્ઞાતિ હાલશે, એમ કાંઈ એવું નથી.
અચ્છા, બરાબર છે, બરાબર છે.
અને હા સારું પાત્ર મળવું જોઈએ સાહેબ.
ના ના, બહુ સારી વાત છે કે બીજું કોઈ સમાજ હોય તો ચાલે, પણ દીકરી સારી હોવી જોઈએ કે જે ઘર સંભાળી લે.
હા બસ બસ, હા ઓકે ઓકે.
બરાબર છે.
અને બધું આમ પરિવાર એનો સજ્જન સરળ પરિવાર છે, બરાબર છે.
ના ના ના, આખી વાત. જી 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 જી,
અને એમાં એડજસ્ટ થાય એવું પાત્ર મળી જાય તો છોકરો વ્યવસ્થિત સીધો છે, સિમ્પલ છોકરો છે, સમજ્યા?
બરાબર છે, બરાબર છે. હવે આમાં એવું છે કે ભાઈ તો કુંવારા જ છે સમજી લ્યો, તો અમે બધાને પ્રશ્ન પૂછીએ કે ઘણી વખત એવું બને કે કોઈ પણ એવું પાત્ર હોય એને તો ટૂંક સમય સગાઈ રહી હોય એને ઘણી વખત છૂટું થઈ જાય કોઈ કોઈ પણ કારણોસર, બરાબર છે, તો એવું પણ કોઈ પાત્ર હોઈ શકે.
હા હા બરાબર, હા
પછી કોઈ એવા બેન હોય કે છ મહિના રહ્યા હોય, વરસ દિવસ રહ્યા હોય, એના હસબન્ડ ગુજરી ગયા હોય, એવા વિધવા પાત્ર પણ હોઈ શકે, તો એવું કોઈ પાત્ર ચાલે ખરું?
હા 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 બરાબર. હા ચાલે સર, આમાં હું વાંધો નહીં.
બરાબર ને? એટલે હું શું પૂછ્યું હોય તો પૂછ્યું હોય તો કોઈ સાંભળે.
તો મેં અગાઉ વાત કરી હતી નહીં તમારી પહેલાં તમા હા મેં તમારો ઓડિયો સાંભળું છું ને, એટલે મેં પૂછી જ લીધું હતું એ પહેલાં.
હાજી, બરાબર છે,
એટલે મેં કીધું વાંધો નહીં સાહેબ, ભાઈ તું આવી રીતના હશે તો ચાલશે ને, એમ બહુ થોડુંક આમ તેમ હોય તો તારે ચલાવી લેવું પડે, બરાબર.
બરાબર છે, બરાબર છે.
અને એ વસ્તુ છ મહિના વર્ષ દિવસ આ કદાચ એ હોય તો એ બધું થઈ શકે, શક્ય છે, બરાબર.
અચ્છા, બરાબર છે. સારું, ભાઈને આપો જે હોય તો.
હા હા આપું લો લો.
હા હા
હાલો
હા ભાઈ, અત્યારે તમે સીતારામ સીતારામ, અત્યારે તમે જ્યાં કામ કરો છો ત્યાં ત્યાં શું કામ હોય?
સીતારામ.
ડુંગળીના કારખાનામાં જાઓ છો ત્યાં?
અત્યારે તો ડુંગળી કારખાનું બંધ હોય અત્યારે,
અચ્છા અચ્છા અચ્છા, અત્યારે બંધ હોય, ચોમાસામાં બંધ હોય.
એ મોડું મોડું ચાર પછી ચાલુ થાય.
સમજાઈ ગયું, સમજાઈ ગયું. ત્યાં તમારે શું વર્ક શું કરવાનું હોય?
ખેતી જ જાજી કરું હું, ખેતી જ હું જાજી કરું.
હે હા, તમે ખેતી કરો, પણ આ જે ડુંગળીના જે કારખાનામાં જાઓ છો ત્યાં તમારે કઈ રીતનું વર્ક શું કરવાનું ત્યાં?
હા, મેં તો ડુંગળીના ઠેલા ઉપાડવાના.
અચ્છા અચ્છા અચ્છા, એટલે માલ જો હોય હેરફેર તમારે કરવાનો હોય છે એ રીતનું.
હા, હેરફેર કરવાની.
તો એમાં એમાં તમારે કેટલીક આવક થઈ જાય?
એમાં અમારું ઉધડું હોય, ઠેલે આઠ દસ રૂપિયા આપે.
અચ્છા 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 અચ્છા, જેટલા તમે ઠેલા ઉપાડો કે ફેરફાર કરો
હા, આખો દીના જેટલા કપાય એટલા પૈસા મળે.
એમ એમ. અચ્છા અચ્છા અચ્છા, બરોબર છે, બરોબર છે.
હમ
ભાઈ સાથે આપણે વાત કરી, ભાઈનું નામ શું છે?
ઘનશ્યામભાઈ મહારાજ.
ઘનશ્યામભાઈ મારડ મહારાજ, બરાબર છે.
મહારાજ. હા,
હા, અને અત્યારે આપણે જે કાંઈ વાત ભાઈ સાથે કરી, તમારી સાથે વાત કરી, આ ઓડિયો યુટ્યુબ ઉપર આવશે, તમને કાંઈ પ્રોબ્લેમ નથી ને?
નહીં નહીં, કાંઈ વાંધો નહીં.
ના ના ના, સો ટકા સો ટકા આપણે ભાઈ ઓડિયો મૂકશું. આપો એ ભાઈને અને બીજા ગામના ભાઈ હોય એને આપો, વાત કરી લઈએ આપણે બધા હારે.
હા
હા, અને સ્પીકર કરું તો સ્પીકર કરી નાખો.
હા સર, સ્પીકર કરીએ.
હા, સ્પીકર કરો, સ્પીકર કરો.
ક્યાં છે સ્પીકર?
This call is being recorded.
Hello,
હા હા
Call recording has now ended.
Recording.
This call is now being recorded.
Hello, હા, નહીં સ્પીકર, હા સ્પીકર જ કર્યું છે.
હા, સ્પીકર કરી નાખો. હાજી હાજી હાજી, સારું.
હા વાંધો, હા બોલો બોલો.
હા હા, બસ એટલે કે તમને એટલો પ્રેમ જાગ્યો હિતેશભાઈ ઉપર કે એક ગામનો સારો છોકરો છે, ડાયો છોકરો છે, તો આપણે બધા થોડુંક એનું જો થતું હોય સારું, એના માટે તમે બધા એક લાગણીથી, એક પ્રેમથી તમે આ બધું ઓડિયો તમે આપો છો અત્યારે, તો સારી વાત કહેવાય, એમાં કાંઈ ખોટું નથી.
હા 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 જી,
નકર અત્યારે શું છે કે આપણા સગા હોય છે ને એ પણ આપણું કરાવવામાં રાજી નથી હોતા.
હા
અત્યારે એવો સમય થઈ ગયો છે, કારણ કે સંબંધ કરાવે અને કોઈ વ્યક્તિ એવો નીકળે તો પછી બધાને નામ ખરાબ થાય ને.
હા બરાબર, હા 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 બરાબર છે.
પણ તમને એનો પૂરેપૂરો ભરોસો છે આ ભાઈ ઉપર કે ના, બહુ વ્યવસ્થિત છોકરો છે, કદાચ કોઈ દીકરી આવશે તો એની પાસે દુઃખી નહીં થાય, કારણ કે કમાવ છે, પોતે હોશિયાર છે.
હા હા, ના ના બરાબર. હા ઓકે.
ના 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 ના, બહુ સારી વાત કહેવાય.
ના એટલે તો એમ થાય ને કે એક છોકરાનું જો આ ઘર સારું પાત્ર મળી જતું હોય તો એક દસ મળે તમને તો તમને તો ઓલરેડી તમે કરો છો, પણ અમે ગામના તરીકે એમ થાય કે આ સારો છોકરો, સમજ્યા?
ના ના ના, બરોબર છે. જી જી જી, ના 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 ના, સારી વાત કહેવાય, બહુ સારી વાત કહેવાય. તમને બધાને એના પ્રત્યે લગાવ છે, એક બહુ આનંદની વાત છે.
હા હા બરાબર. હા વાંધો નહીં.
હા બસ, ના ના, કાંઈ વાંધો નહીં, આપણે ભાઈનો ઓડિયો મૂકશું અને ભાઈને સારામાં સારું પાત્ર મળી જાય એવી આપણે બધાય આશા રાખીએ, બરાબર છે?
હા હા બરાબર. હા ના ના ના, એ આશા સાથે જ ફોન કર્યો છે ને સાહેબ આપને, અમે કહ્યું કદાચ સારું પાત્ર મળી જાય ભાઈ આમાં.
<laughs> જી જી જી, ના ના, સો ટકા, ભલે ભલે, કોઈ વાંધો નહીં, કોઈ વાંધો નહીં, આપણે ઓડિયો ભાઈને મૂકશું.
સારું સારું. હા ભલે ભલે, જય શ્રી રામ સર.
એ જય સિયારામ, જય સિયારામ. તમે તમે ક્યાં સાધુ છો?
જય શ્રી રામ. હા માર્ગી સંપ્રદાય.
એમ માર્ગી સંપ્રદાયના છો તો.
બોલ.
અને અચ્છા અચ્છા અચ્છા, મોરારી બાપુ માયલા, વાહ વાહ.
હા મોરારી બાપુ, મોરારી બાપુ. હા હા હા
એટલે તમારે શું ખેતીનું કામકાજ?
હા ખેતી આમાં તો સુરત વર્ષોથી રહે છે, અહીંયા ગામડે ખેતી પણ છે બત્રીસ વીઘા.
એમ, જી જી જી, એટલે તમે ગામમાં આવતા હશો.
હા હા, એમ ઘણા વર્ષોથી આવતા જતા રહે છે.
<laughs>
એટલે છોકરો નજર સામે જ મોટો થયેલો, સમજે.
વાહ વાહ વાહ, એમ એમ એમ,
એટલે મેં કીધું આ એક કામ થતું હોય સારું ને તમારે તો નિમિત્ત બનો છો સાહેબ, તો મેં કીધું અમે ને જો આ યોગ હોય ને ભાઈ, આ તો બધું સારું પાત્ર મળી જતું હોય બરાબર એ બધા.
બરોબર છે. ચોક્કસ ચોક્કસ ચોક્કસ. બધી આમાં તો એક લેણ દેણની વાત છે કે આપણે તો કોશિશ કરીએ કે ભાઈનું સારું પાત્ર મળી જાય, પણ કહેવાનું શું છે કે જે કાંઈ એના લેણદેણ હોય, આપણે આજે એવું એવું પાત્ર હોય ત્યાં સુધી આપણે વાત પહોંચાડવાની કોશિશ કરીએ, બરાબર છે?
હા બરાબર. હા કોશિશ આપણી હોય ને સાહેબ. હા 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 બરાબર.
હા, કે ઘણી વખત એવું બને કે આસપાસનું ગામ હોય, નજીકનું ગામ હોય, ત્યાં પણ એવી દીકરી હોય છે, પણ એને ખ્યાલ ન હોય કે આ રીતનો દીકરો છે, તો આ વાત ત્યાં સુધી પહોંચી જાય અને જો કદાચ બાણ લાગી જાય <laughs> તો ભાઈનું કલ્યાણ થઈ જાય.
હા હા એક માધ્યમ. હા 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 બરાબર. હા બરાબર છે. હા આમાં હા બસ બસ એમ એમ એટલે સારું કામ થઈ જાય બીજું સર.
<laughs> બસ બસ બસ, ના સારી વાત છે, સારી વાત છે.
હા હા ભલે ભલે, જય શ્રી જય શ્રી રામ, જય શ્રી.
ભલે ભલે, હા, કાંઈ વાંધો નહીં. જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ. હા જી.
આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.